પ્રોપર વલસાડમાં ઉબાડિયું ખાતું હોય એવો જો તમારે ફિલિંગ લેવી હોય ને તો એક વખત અહીંયા મુલાકાત લેવા જેવી છે.
વલસાડના અમારા એક મિત્ર છે, તેને અહીંયા આવીને અમે શિયાળામાં અવારનવાર પ્રોગ્રામ કરતા. મેં એને કીધું કે મને આ રેસીપી જોઈએ છે, ચાલુ.
તો હર મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર મસાલેદાર ઓસમ વિડીયો લઈને. તો food for suratiના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજકાલ છે ને શિયાળો બહુ જોરમાં ચાલી રહ્યો છે અને આજકાલ વલસાડના લોકોમાં એક બહુ વસ્તુ ફેમસ છે અને એ છે ઉબાડિયું. અને ઉબાડિયું છે ને હવે વલસાડથી સુરતમાં પણ આવી ગયું છે અને આજે આપણે એ જ ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ સુરતની અંદર. સૌથી પહેલા તમને એનું Address આપી દઉં. કામરેજથી માત્ર 3 કિલોમીટરના અંતરે, કામરેજથી ગલતેશ્વર વાળા રોડે ચડો ત્યાં એ જ રોડ પર રસ્તામાં જ આવી જશે વલસાડનું પ્રખ્યાત ઉબાડિયું. તો આપણે જોવાનું છે કે અહીંયા કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, આપણે બધું જ એક્સપ્લોર કરવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં આપણી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે વલસાડના પ્રખ્યાત ઉબાડિયાના ઓનર એટલે કે અજયભાઈ અને નેનાબેન. અજયભાઈ અને નેનાબેન, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અજયભાઈ, એ જણાવો કે આ એક્ઝેક્ટ આપણું કઈ જગ્યાએ આવેલું છે?
એક્ઝેક્ટ આપણે કામરેજથી માત્ર 3 કિલોમીટરના અંતરે રોડ પર જ ગણેશ રેસીડેન્સી છે, સહજાનંદ ગ્રીન સિટીની સામે. ત્યાં આપણે રોડ પર જ બેનરને છે, 3 કિલોમીટર આગળ આવશો એટલે રોડ પર જ આપણું મળી જશે ઉબાડિયું.
બરાબર. અને અજયભાઈ, એ વસ્તુ જણાવો કે ઓલરેડી તમારો એક food ટ્રક તો ચાલે છે, જેનો આપણે વિડીયો પણ બનાવેલો છે, જ્યાં તમે ફાસ્ટ food બનાવો છો, બરાબર?
હા હા.
તો એમાંથી તમે આ ઉબાડિયામાં કઈ રીતે આવ્યા?
એનું કારણ એ જ છે કે ફાસ્ટફૂડનો ટ્રક તો ચાલે જ છે, અત્યારે બંધ તો કર્યો નથી, પણ આપણે વલસાડના અમારા એક મિત્ર છે, તેને અહીંયા આવીને અમે શિયાળામાં અવારનવાર પ્રોગ્રામ કરતા. મેં એને કીધું કે મને આ રેસીપી જોઈએ છે ચાલુ કરવા માટે, તો એણે મને હા પાડી, એક બે વાર શીખવાડ્યું ને એની સ્પેશિયલ ચટણીની બધું ત્યાંથી જ મને મોકલે છે અને હું બનાવું છું.
તો ચાલો અજયભાઈ, જોઈએ કે તમે કેવી રીતે બનાવો છો ઉબાડિયું, બરાબર ને?
હા, ચાલો તો મિત્રો, આપણે ઉબાડિયું બનાવવાની રેસીપી ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં આપણે એમાં નાખી દઈશું ઉબાડિયાના સ્પેશિયલ પાન. ચાલો તો હવે આ ઉબાડિયાના પાન અંદર મૂકી દીધા છે. હવે એમાં આપણે વેજીટેબલ નાખી દઈએ, જેમ કે શક્કરિયા છે, બટેટા છે, પાપડી છે, રતાળું છે અને આપણી વલસાડની સ્પેશિયલ ચટણી જે અત્યારે ચાલે છે એ પણ એડ કરી છે ને મિક્સ કરીને પછી આ સારી રીતે માટલામાં એડ કરી દઈશું.
તો આપણે વેજીટેબલ ભરી દીધું છે, પછી એની ઉપર આપણે આ રીતે પેક કરી દઈશું. એટલો ટાઈટ કરવાનું છે પેક કે હવા નહીં જવી જોઈએ. તો હવે આ 5 ઢાંકણ આપણે અહીંયા મૂકી દઈશું પહેલાં, જેના માટે આપણને ખબર પડે કે માટલું તૈયાર છે કે નહીં. હવે તેની ઉપર આ માટલું મૂકીને ફરતી બાજુ તાપ કરી દઈશું.
તો મિત્રો ઉબાડિયું આપણું રેડી થઈને આવી ગયું છે અને આપણે જે રીતે મેકિંગ પ્રોસેસ જોઈ કે હજીભાઈ અંદર જે વેજીટેબલ ને બધું નાખ્યું છે, ખાસ કરીને બટેટા, પાપડી ને મકાઈ ને એ બધું નાખ્યું છે અને એ જે રીતનું શેક્યું છે ને ભાઈ, જોરદાર. આમ દેખાવમાં જ એટલું ટેસ્ટી અને સ્પાઈસી લાગે છે ને કે વાત જવા દો. આપણે જોઈએ કે ટેસ્ટમાં કેવું છે. ખાસ કરીને એની ચટણી આપી છે અલગથી, એ પણ આપણે જોઈએ. જોરદાર બનાવ્યું છે ભાઈ. પ્રોપર વલસાડમાં ઉબાડિયું ખાતું હોય એવો જો તમારે ફિલિંગ લેવી હોય ને તો એક વખત અહીંયા મુલાકાત લેવા જેવી છે. ખરેખર જોરદાર બનાવ્યું છે અને શેકાણું પણ એટલું જોરદાર છે ને કે મજા જ આવે છે ખાવાની. ઓવરઓલ છે ને મને અહીંયા ખાવાની ખરેખર બહુ મજા આવી છે. તમને પણ પ્રિફર કરીશ કે એક વખત અહીંયા મુલાકાત લેજો. તમારી એક વખતની મુલાકાત અહીંયાની અવારનવારની મુલાકાત બની જાય ગેરંટી મારી. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.